સુરતના જહાંગીરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી પ્રોહિબિશનનો જથ્થો પકડી પાડ્યો. સુરતના ડભોલી પુલ નીચે જહાંગીરપુર પાલા બખોરે મોહલ્લે પાસે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સપાટો બોલાવ્યો. સ્ટેટ મોનિટરિંગના પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ પનારા સાહેબની આગેવાનીમાં રેડ કરતા પ્રોહિબિશનની કુલ એક હજાર આઠસો ઓગણપચાસ બોટલ જેટલી કિંમત બે લાખ બાસઠ હજાર નવસો નેવું ભારે માત્રામાં પ્રોહિબિશનનો જથ્થો પકડી પાડવામાં સ્ટેટ મોનિટરિંગ સેલને સફળતા પ્રાપ્ત થઈ હતી, જેમાં સુરતની જહાંગીરપુરા પોલીસ ઊંકી ઝડપાઈ હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ રેડ કરી વિદેશી દારૂની કુલ બોટલ બે હજાર આઠસો ઓગણપચાસ સાથે બે મોબાઈલ જેની કિંમત સિત્તેર હજાર સાથે પાંચ વાહન જેની કિંમત ચાર લાખ સિત્તેર હજાર સાથે અધધ ભારે માત્રામાં આઠ લાખ બે હજાર નવસો નેવું રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ક્વોલિટી કેસ કરતા જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપો પડી જવા પામ્યો હતો, જેમાં જહાંગીરપુરા વિસ્તારનો લિસ્ટેડ બુટલેગર અને મુખ્ય આરોપી પરેશ મહાદેવ પટેલ, રહેઠાણ સારોલી, ઓલપાડ, સુરત. પટેલ પરેશ મહાદેવ પટેલ સાથે વિભાબેનને વોન્ટેડ જાહેર કર્યા હતા અને ઘટના સ્થળ પરથી આરોપીને જોની ઉર્ફે જોન જમ્મુભાઈ રાઠોડ, રહેઠાણ શારદાનગર બે, મોરાભાગળ, રાંદેર, સુરત, જયેશ વિજયભાઈ રાઠોડ, રહેઠાણ શારદાનગર બે, મોરાભાગળ, રાંદેર, સુરતને પકડી પાડી ક્વોલિટી કેસ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો હતો, જેમાં ક્વોલિટી કેસ દાખલ થતા સુરત શહેર પોલીસ કમિશનરની ગેરહાજરીમાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને વહીવટદાર સસ્પેન્ડ થાય તેવી અટકળો શરૂ થવા પામી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.